કથાકાર Morari Bapu ના પત્ની નર્મદાબાના નિર્વાણને લઈને સાધુ સમાજની પરંપરા મુજબ યોજાયેલા ભંડારાને Morari Bapu એ વિમાની દુર્ઘટનાનો ભોગ બનેલા દિવંગતોને અર્પણ કર્યો. પોતાનો ભાવ વ્યક્ત કરતા Morari Bapu એ કહ્યું કે અમારા સાધુ સમાજમાં સમાધિ અપાય એ સાથે જ બધું જ પૂરું થઈ જાય છે. શોકસભા, બારમું તેરમું કે બીજા કોઈ વિધિ વિધાન હોતા નથી. અનુકૂળતા મુજબ ભંડારાનું આયોજન થાય છે. પણ આ ઘટનાથી સમગ્ર ગુજરાત, દેશ અને દુનિયા સ્તબ્ધ છે. ત્યારે સાધુ તરીકે તેઓ આ ભંડારો દુર્ઘટનાના ભોગ બનનાર લોકોને અર્પણ કરે છે.
શોક હોય જ નહીં, અમારે તો મૃત્યુ મહોત્સવ હોય, પણ બસો નેવું એનો તો શોક ગુજરાતને છે, સંસારને છે, આખી દુનિયા સ્તબ્ધ છે. એના એના પરિવારજનો તો બારમું તેરમું ચૌદમું બધું કરશે, પણ એ કરે એના પહેલા બાવો કરી નાખે. આખો ભંડારો એને નામ જાય છે. અને હે પ્રભુ, એ દિવંગતને સાંત્વના આપજો, એના પરિવારને હિંમત આપજો. આખો એ આખો ભંડારો હું મારા બધા સાધુ સંતોની સાથે હું એને સમર્પિત કરી.